કેમ છે મિત્રો? કૂતરાનું માઇનિંગ કરીને કમાવો હજારો રૂપિયા. એક સમાચાર આવી રહ્યા છે કે ચૌદ તારીખે માઇનિંગ બંધ થઈ જવાનું છે કૂતરાનું. તો ચૌદ તારીખ પહેલાં જ આપણે બધા જોડાઈ જઈએ કૂતરાના માઇનિંગમાં. કૂતરાના માઇનિંગમાં કંઈ કરવાનું જ નથી, ખાલી ટેલિગ્રામમાં જઈને અને તમારું ટેલિગ્રામ કેટલું જૂનું છે એના ઉપર તમને ટોકન મળશે અને એ ટોકન આપણે પછી માર્કેટમાં જઈ અને સેલ આઉટ કરી શકશું. કૂતરાનું માઇનિંગનો આ બીજો ભાગ છે, પહેલો ભાગ જોઈ આવો, તમને વધારે માહિતી મળી શકશે. કૂતરાનું માઇનિંગ ટેલિગ્રામમાંથી થઈ શકે છે. ટેલિગ્રામમાં જઈને ખાલી તમારે એના થોડાક ટાસ્ક છે એ પૂરા કરવાના છે. એ ટાસ્ક પૂરા કરશો એટલે તમને પોઈન્ટ મળશે, એ પોઈન્ટ કન્વર્ટ થઈ શકે છે ટોકનમાં. એક ચૌદ તારીખે ટેલિગ્રામનો બર્થડે છે અને ટેલિગ્રામનો જ એક કોઈન છે ડોગ કોઈન. એ ડોગ કોઈન ચૌદ તારીખે લોન્ચ થઈ શકે છે, કારણ કે તે લોકોએ કીધું છે કે ચૌદ તારીખે અમારું માઇનિંગ બંધ થાય છે. માઇનિંગ બંધ થાય એટલે કાં તો એ જ દિવસે લોન્ચ થઈ, લોન્ચ થાય પછી આપણે થોડાક દિવસો પછી આપણે એને એક્સચેન્જમાં ટ્રાન્સફર કરી અને યુએસડીટીમાં કન્વર્ટ કરી શકીએ. એ યુએસડીટીને આપણે પૈસામાં ટ્રાન્સફર કરી આપણા ખાતામાં પૈસા લઈ શકાય છે. અત્યારે માર્કેટમાં સમાચાર મળી રહ્યા છે કે ડોગ કોઈન બાયનાન્સ ઉપર લોન્ચ થવાનું છે. જો કદાચ બાયનાન્સ ઉપર ડોગ કોઈન લોન્ચ થયું તો ડોગ કોઈનનો ભાવ પાંચ રૂપિયાથી માંડીને છ રૂપિયા, આઠ રૂપિયા, દસ રૂપિયા કે બે રૂપિયા અત્યારે નક્કી નથી, પણ બાયનાન્સમાં લોન્ચ થાય એટલે એ પ્રોજેક્ટમાં કંઈ ઘટતું જ ન હોય, કારણ કે એ પ્રોજેક્ટ ફૂલ તાકાતવાળો હોય. એ લોકો બાયનાન્સ પાસે એટલા પૈસા છે કે તમે ગણતરી ન કરી શકો. આખા વર્લ્ડમાં સૌથી મોટા મોટી એક્સચેન્જ બાયનાન્સ છે. એટલે જો કદાચ બાયનાન્સમાં ડોગ લોન્ચ થયો તો તેનો ભાવ ફૂલ ઉપર જશે અને આપણે જે કામ કરી રહ્યા છીએ તેનું પૂરેપૂરું વળતર મળશે અને આપણા ટોકનનો ભાવ બહુ સારો જશે, એટલે આપણે વધારે કમાણી કરી શકીશું ડોગ કોઈનમાંથી. હેમસ્ટર કોમ્બોટ કરતાંય પહેલાં લોન્ચ થવાનારો પ્રોજેક્ટ છે ડોગ કોઈન. એટલે ડોગ કોઈન પાસે કોઈ કરોડપતિ માણસો નથી કે આ મોટા મોટા વેન્ચર્સ છે જે પૈસા આપી અને તેનું હેન્ડલિંગ કરતા, એવું કોઈ નથી. ખાલી ટેલિગ્રામ જ છે. ટેલિગ્રામ ડોગ કોઈને ડાયરેક્ટલી સપોર્ટ કરે છે. આ ડોગ કોઈન ટેલિગ્રામના સીઈઓએ જ કાઢેલો છે અને તેને જ આ આખું ટોકન જનરેટ કર્યો છે, એટલે કે બહુ સારો પ્રોજેક્ટ છે. આમાં એ લોકોનો કહેવા મુજબ તેતાલીસ મિલિયન યુઝર આમાં જોઈન્ટ થઈ ગયા છે. પણ આપણે બીવાની જરૂર નથી, કારણ કે આ તેતાલીસ મિલિયનમાંથી માત્ર થોડાક જ માણસો જે ડેઈલી એક્ટિવ રહેતા હશે એને પાસે વધારે ડોગ કોઈન હશે, એટલે બધા પાસે, અમુક પાસે તો આઠ ડોગ કોઈન છે, એટલે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. જો આમાં બતાવે છે અગિયાર વર્ષ જૂનું ટેલિગ્રામ એકાઉન્ટ છે, એને સૌથી વધારે ડોગ કોઈન મળશે. હવે સાવ સાવધાન, કારણ કે ચૌદ તારીખ સુધી જ આ ડોગ કોઈનનું માઇનિંગ થઈ શકશે. ચૌદ તારીખ પછી આ ડોગ કોઈનનું માઇનિંગ બંધ થાય છે. એ લોકોએ ચોખ્ખું આજે જાહેરાત કરી દીધું કે હવે માત્ર ત્રણ દિવસ જ છે, ત્રણ દિવસ તમે ડોગ કોઈનનું માઇનિંગ કરી શકશો. તો ઝડપથી જાઓ અને અમારી તે ડિસ્ક્રિપ્શનમાં જે લિંક છે તેનામાં જોઈન્ટ થાઓ અને તરત જ તમે ડોગ કોઈનનું માઇનિંગ ચાલુ કરો, જેથી કરીને તમને હજી પણ ચાન્સીસ છે કે દસથી પંદર હજાર રૂપિયા કમાઈ શકો. કદાચ દસ પંદર હજાર નહીં તો કાંઈ નહીં, તમે બે હજાર રૂપિયા લગીન તો કમાઈ શકવાની.
કમાઈ જ શકો છો. તો જલ્દી જોઈન થઈ જાઓ ડોગ કોઈનમાં અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.